શ્રી ગણેશાય નમઃ. શ્રી સપ્તશતી ચંડીપાઠ, અધ્યાય 9, નિશુંભનો વધ. અથ ધ્યાનમ. જેમનો રંગ બંદૂક પુષ્પ અને સુવર્ણ સમાન સોનેરી છે, જેમના હાથોમાં સુંદર અક્ષમાલા, પાસ, અંકુશ અને દંડ ધારણ કરેલા છે, અર્ધચંદ્ર જેમનું આભૂષણ છે તથા ત્રણ નેત્રોથી જેઓ સુશોભિત છે, એવા અર્ધનારીશ્વર ભગવતીના સ્વરૂપનું હું ધ્યાન ધરું છું. ઓમ. રાજા સુરથે કહ્યું, હે ભગવાન, આપે અમને રક્તબીજના વધ સંબંધી દેવીના ચરિત્રનું અદ્ભુત મહાત્મા કહ્યું. ત્યારબાદ રક્તબીજનો નાશ થયા પછી ખૂબ જ ગુસ્સે ભરાયેલા શુંભ નિશુંભે શું કર્મ કર્યું તે પણ હું આપની પાસેથી સાંભળવાની હજી ઈચ્છા રાખું છું. ઋષિ બોલ્યા, હે રાજન, તમને હવે હું શુંભ નિશુંભનું કર્મ કહું છું તે સાંભળો. સંગ્રામમાં દેવીથી રક્તબીજ તથા અન્ય અસુરોનો નાશ થયો. તેથી અસુર રાજા શુંભ અને નિશુંભ ખૂબ જ ક્રોધે ભરાયા. પોતાના વિશાળ સૈન્યનો દેવીએ આ રીતે નાશ કરતા ખૂબ જ ક્રોધે ભરાયેલા નિશુંભ પોતાની મુખ્ય અસુર સેના સાથે દેવી સાથે યુદ્ધ કરવા દોડ્યો. નિશુંભની આગળ પાછળ તથા એને બાજુએ જે મહાઅસુરો હતા તેઓ ક્રોધાયમાન થઈ દાંતથી બંને હોઠ પીસતા દેવીનો નાશ કરવા માટે દેવી ઉપર આક્રમણ કરવા લાગ્યા. મહાપરાક્રમી શુંભ પણ તેની વિશાળ સેનાઓ સાથે બ્રાહ્મી આદિ શક્તિઓની સાથે યુદ્ધ કરતો હતો. તે ક્રોધાવેશથી ચંડિકાનો નાશ કરવા આવ્યો. મેઘરાજા જેમ વરસાદ વરસાવે તેવી રીતે બાણોનો વરસાદ વરસાવતા શુંભ તથા નિશુંભનું દેવીની સાથે અત્યંત ભીષણ બાણ યુદ્ધ થયું. શુંભ તથા નિશુંભે નાખેલા બાણોનો ચંડિકા પોતાના બાણોથી નાશ કરવા લાગ્યા. એટલું જ નહીં, પરંતુ તે બંને અસુરેશ્વરોના શરીર ઉપર પોતાના શસ્ત્રોના પ્રહાર કરવા લાગ્યા. મહાબલી નિશુંભે અણીદાર ખડગ અને પ્રકાશવાળી ઢાલ લઈને ચંડિકા દેવીના ઉત્તમ વાહન સિંહના માથા ઉપર પ્રહાર કર્યો. નિશુંભે જેવો સિંહ ઉપર પ્રહાર કર્યો કે તરત જ દેવીએ ક્ષુરપ નામના બાણ વડે નિશુંભના તે શ્રેષ્ઠ તીક્ષ્ણ ખડગને તથા આઠ ચંદ્રવાળી પ્રકાશમાન ઢાલના ટુકડે ટુકડા કરી નાખ્યા. ખડગ અને ઢાલના ટુકડા થઈ જતા નિશુંભે શક્તિ નામનું આયુધ ફેંક્યું, પરંતુ એ શક્તિ સામે આવતા જ દેવીએ ચક્રથી તેના બે કટકા કરી નાખ્યા. આ જોઈ ક્રોધથી ફૂંફાડા મારતા નિશુંભે દેવી પ્રતિ સંધાન કરી ત્રિશૂળ ફેંક્યું, પરંતુ દેવીએ માત્ર મુક્કાના પ્રહારથી જ સામે આવતા આ ત્રિશૂળના ચૂરે ચૂરા કરી નાખ્યા. આથી ક્રુદ્ધ થયેલા નિશુંભે ગદાને ચારે બાજુએ ઘુમાવી ચંડિકા તરફ ફેંકી, પણ દેવીએ પોતાના ત્રિશૂળથી ગદાને છેદી નાખી, જેથી તે ભસ્મીભૂત થઈ ગઈ. ત્યાર પછી નિશુંભ હાથમાં ફરસી લઈને ચંડિકા તરફ ઘસ્યો, પરંતુ સામે આવતા જ ચંડિકાએ તેને બાણોના સમૂહથી ઘાયલ કરી ભૂમિ પર પછડાયો. ભયંકર પરાક્રમવાળા પોતાના ભાઈ નિશુંભને મૂર્છા ખાઈ ભૂમિ પર પડેલો જોઈ શુંભ દૈત્ય અત્યંત ક્રોધે ભરાઈ ચંડિકા સાથે યુદ્ધ કરવા આગળ વધ્યો. ઊંચા રથમાં બેઠેલો શુંભ પરમ આયુધોને ધારણ કરેલા પોતાના આઠ હાથોથી જાણે સમગ્ર આકાશને ઘેરી રહ્યો હોય તેમ શોભી રહ્યો હતો. શુંભને પોતાની સામે આવતો જોઈ દેવીએ શંખ વગાડ્યો તથા ધનુષ્યની દોરીથી અત્યંત ભીષણ ટંકાર કર્યો. સાથે સાથે અસુર સેનાના તેજનો નાશ કરનાર તથા ઉત્સાહનો ભંગ કરનાર એવા પોતાની ઘંટાના નાદથી દશે દિશાઓ ગજાવી મૂકી. આ ઉપરાંત સિંહે પણ ભીષણ ગર્જનાથી, જેને સાંભળીને મદોન્મત્ત હાથીઓ પણ ધ્રુજી ઉઠતા હતા, તેનાથી આકાશ, પૃથ્વી અને દસે દિશાઓને કંપાવી દીધી. આખું એ ભુવન નાદોથી ગાજી ઉઠ્યું. ત્યારે કાલિકાએ આકાશમાં ઉછળીને પોતાના બંને હાથો પૃથ્વી ઉપર પછાડ્યા, જેથી તેનો જે મોટા અવાજ થયો તે અવાજથી પ્રથમ થયેલા શંખાદિના સર્વનાદો ઢંકાઈ ગયા. ચંડિકાના શરીરમાંથી ઉત્પન્ન થયેલા શિવદૂતોએ દૈત્યોને ભય પમાડે તેવું અમંગળકારી અટ્ટહાસ્ય કર્યું. આ હાસ્યના અવાજથી દૈત્યો થરથરી ઉઠ્યા અને શુંભ અતિશય કોપાયમાન થયો. ત્યારે અંબિકા દેવીએ શુંભને લલકારતા કહ્યું, હે દુષ્ટ, ઊભો રહે, હવે જાય છે ક્યાં? તારા પાપોનો બદલો હવે તને મળશે. આ સાંભળી આકાશમાં રહેલા દેવો હે દેવી, તમારો જય થાવ એમ બોલતા દેવીનો જય જયકાર કરવા લાગ્યા. શુંભે ત્યાં આવીને જ્વાળાઓ સમાન ભળભળતી ખૂબ જ ભયંકર શક્તિ દેવીની સામે ફેંકી. અગ્નિપર્વત જેવી એ શક્તિને પોતાની સામે આવતી જોઈ દેવીએ મહાઉલ્કા નામની શક્તિથી શુંભની શક્તિના ચૂરેચૂરા કરી નાખ્યા. હે રાજન, પોતાના આયુધના ચૂરેચૂરા થઈ જતા જોઈ શુંભે સિંહગર્જના સમાન નાદ કર્યો, જે નાદે ત્રણેય લોક ગાજી ઉઠ્યા, જેમાં આગળ થયેલા બધા નાદો લુપ્ત થઈ ગયા. દેવીએ પોતાના ઉગ્ર બાણો વડે શુંભે છોડેલા બાણોને સેંકડો અને હજારોના જથ્થામાં છેદવા માંડ્યા અને શુંભ પણ દેવીએ નાખેલા બાણોને છેદવા લાગ્યો. ત્યાર પછી ક્રોધે ભરાયેલા ચંડિકા દેવીએ ત્રિશૂળથી શુંભને સખત ઘાયલ કર્યો. આથી ઘવાયેલો શુંભ મૂર્છિત બનીને ધરતી પર ઢળી પડ્યો. તે સમયે નિશુંભ, જે પ્રથમ મૂર્છાધીન થયો હતો, તે શુદ્ધિમાં આવતા તેણે તરત જ હાથમાં ધનુષ્ય લઈને બાણો છોડીને ચંડિકા દેવીને, કાલિકાને તથા તેના સિંહને ચારે દિશામાં હણવા લાગ્યો. તે પછી નિશુંભે પોતાની આસુરી માયાથી પોતાના 10,000 હાથ ઉત્પન્ન કરી 10,000 ચક્રોનો પ્રહાર કરી દેવીને ઢાંકવા લાગ્યો. ત્યારે ભક્તોના મહાસંકટોનો નાશ કરનાર ભગવતી દુર્ગાદેવીએ ક્રોધાયમાન થઈને તે ચક્રોને બાણોથી છેદી નાખ્યા. ચક્રોને બાણોથી છેદાયેલા જોઈ દૈત્ય સેનાથી વીંટળાયેલો તે નિશુંભ ગદા લઈને વેગેથી દેવીને મારવા દોડ્યો. નિશુંભને સામેથી દોડતો આવતો જોતાં જ ચંડિકા દેવીએ દૂરથી જ તીક્ષ્ણ ધારવાળું ખડગ ફેંકી તેની ગદા છેદી નાખી. ગદા છેદાતા તુરંત જ નિશુંભે ત્રિશૂળ ઉગામ્યું. દેવતાઓનો દુશ્મન નિશુંભ હાથમાં ત્રિશૂળ લઈને ચંડિકાની નજીક આવ્યો કે તુરત જ ચંડિકાએ પોતાના ત્રિશૂળથી તેના હૃદય ઉપર પ્રહાર કર્યો. ત્રિશૂળથી વિંધાયેલા નિશુંભની છાતીમાંથી બીજો એક એના જેવો જ મહાપરાક્રમી પુરુષ દેવીને ઊભી રહે, ઊભી રહે એમ કહેતો બહાર નીકળ્યો. તે પુરુષ બહાર આવતા જ દેવીએ અટ્ટહાસ્ય કરીને ખડકવતી તેનું મસ્તક જ છેદી નાખ્યું, જેથી તરત જ એ ભૂમિ પર ઢળી પડ્યો. નિશુંભના પડ્યા પછી દેવીનો સિંહ પોતાની દાઢોથી છેદાયેલા મસ્તકવાળા અસુરોના ભક્ષણ કરવા લાગ્યો. સિંહથી જે બચી ગયા તેમનું કાલિકા અને શિવદૂતી ભક્ષણ કરવા લાગ્યા. બાકી રહેલા અસુર સૈન્યમાંથી કેટલાક અસુરો કૌમારી દેવીના શક્તિ આયુધથી ભેદાઈ નાશ પામ્યા, જ્યારે બીજા બ્રહ્માણી દેવી વડે અભિમંત્રિત કરેલા જળથી નાશ પામ્યા. માહેશ્વરી શક્તિના ત્રિશૂળથી છેદાઈને કેટલાક અસુરો ભૂમિ પર પડ્યા તો કેટલાક વારાહી શક્તિના દાંતથી ચીરાઈને ચૂરો થતાં જમીન પર ઢળી પડ્યા. વૈષ્ણવી શક્તિએ પોતાના ચક્ર વડે કેટલાય અસુરોના ટુકડા ટુકડા કરી નાખ્યા તથા ઐન્દ્રી શક્તિના હાથથી છૂટેલ વ્રજ વડે કેટલાય અસુરોને પ્રાણહીન કરી દીધા. આમ ઘણા અસુરો નાશ પામ્યા, કેટલાક મહાસંગ્રામમાંથી નાસી છૂટ્યા. તે સિવાય બાકી રહેલાઓનું કાલિકા, શિવદૂતી અને સિંહે ભક્ષણ કર્યું. શ્રી માર્કંડેય પુરાણમાં સાવર્ણિક મન્વંતર કથાના દેવી મહાત્મ્યમાં નિશુંભવધન નામનો નવમો અધ્યાય.